અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ahmedabadના પાલડી વિસ્તારમાં વિશ્વકુંજ ચાર રસ્તા પાસે મોડી રાત્રે જાનમાં જતી થાર કારના ચાલકે અકસ્માત સર્જતા માહોલ તંગદિલીભર્યો બન્યો હતો. કાર ચાલકે એક્ટિવા પર જતા દંપતીને ટક્કર મારતા તેઓ નીચે પડી ગયા હતા. ઘટનાને પગલે મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ ગયા હતા અને કારમાં તોડફોડ કરી હતી. ઘટનાની જાણ થતાં જ ભાજપના એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહ અને ડીસીપી ઝોન સાત ઘટના સ્થળ ઉપર પહોંચ્યા હતા. અકસ્માત સર્જનાર કાર ચાલકને ઝડપી લેવામાં આવ્યો. આ સમગ્ર મામલે ટ્રાફિક અને પાલડી પોલીસ દ્વારા અકસ્માત અને ટોળા દ્વારા કરવામાં આવેલી તોડફોડને લઈને પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. એલિસ બ્રિજ વિધાનસભાના ભાજપના ધારાસભ્ય અમિત શાહે જણાવ્યું હતું કે રાત્રે અગિયાર પંદર વાગ્યા આસપાસ ફોન આવ્યો કે પાલડી વિશ્વકુંજ ચાર રસ્તા પાસે કેટલાક લઘુમતી સમાજના યુવકો દ્વારા અકસ્માત કર્યો છે, ટોળા ભેગા થયા છે. હું અને મારો પુત્ર ત્યાં પહોંચ્યા ત્યારે થાર ગાડી દ્વારા અકસ્માત કરવામાં આવ્યો હતો, જેને લોકોએ પકડી રાખ્યો હતો. પૂછપરછમાં જાણવા મળ્યું કે ચાલીસથી પચાસ બાળક અને બે થાર ગાડી લઈને ચિચિયારો કરતું ટોળું નીકળ્યું હતું. એક્ટિવા ઉપર જતા દંપતીને ટક્કર મારી દક્ષાબેન શુક્લ નામના મહિલાને ઈજા પહોંચી. ડીસીપીને જાણ કરવામાં આવતા ઝોન સેવન ડીસીપી પણ ઘટનાસ્થળે પહોંચ્યા હતા અને તાત્કાલિક પોલીસ પણ ઘટનાસ્થળે પહોંચી હતી. જોકે પોલીસ આવે એ પહેલાં જ ઉશ્કેરાયેલા ટોળા દ્વારા થાર ગાડીમાં તોડફોડ કરવામાં આવી હતી. ઘટનાને પગલે પોલીસ દ્વારા અકસ્માત સર્જનાર કાર ચાલકને ઝડપી લેવામાં આવ્યો હતો. આ મામલે અકસ્માત સર્જનાર વિરુદ્ધ એન ડિવિઝન ટ્રાફિક પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી છે. જ્યારે પાલડી પોલીસમાં થાર ગાડીના ચાલક દ્વારા એક્ટિવા ચાલક અને દસથી પંદર લોકો વિરુદ્ધ માર મારવાની અને ગાડીમાં તોડફોડ કરવા અંગેની ફરિયાદ નોંધવામાં આવી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.